તમારા વિસ્તારના તાજા અને સચોટ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત તુફાન ન્યૂઝ સાથે. વિડીયોને લાઇક કરી શેર કરો અને જીટી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. ગુજરાત તોફાન ન્યૂઝ.
અ, આપણું નામ?
સુરેશભાઈ બલ્લુભાઈ પટેલ.
અ, આપણી સાથે શું ઘટના બની હતી?
મારી સાથે આસોરા ગામના સરપંચ અસામાજિક તત્વો સાથે હુમલો કર્યો અને હુમલા કરવા પછાડીનું કારણ છે, હું સામાજિક અર્થે કામ કરતો રહ્યો છું અને મારા ગામના બે આદિવાસીની જમીન છીનવી લેવામાં આવી છે, એના માટે મારી લડત ચાલુ હતી. અને આ જે સરપંચ છે વર્ષોથી અસામાજિક તત્વો એટલે કે દરેક વખતે આ ગામને અશાંતિ ફેલાવવાનું કામ કરતા આવ્યા છે. જ્યારે જ્યારે ગ્રામ પંચાયતની અંદર કોઈ પણ કામની અંદર ગેરરીતિ વપરાતી હોય તો અમે જાગૃત નાગરિક તરીકે અવાજ ઉઠાવતા આવ્યા છે અને એ જૂની અદાવત તો છે જ એમની અમારી સાથે. અને તેમ છતાં પણ કોઈ પણ દિવસ એ લોકોએ ગ્રામસભા ભરી નથી. ગ્રામસભા ફક્ત પોતાના મળતિયાઓને મળીને પંચાયત ચલાવે છે. પંચાયતની અંદર પોતાના તાનાશાહી જે ચલાવે છે તેની સામે અમે અવાજ ઉઠાવીએ છીએ. આ સમયે એવું થયું કે બે ગરીબ આદિવાસીની જે જમીન છીનવાઈ છે એના માટે અમે પાયા લેવલથી જે લડત આપી છે, જે પેપરો ચેક કર્યા છે કે જે સરકારી દસ્તાવેજો સાથે છેડછાડ છે, તો એ છેડછાડ આવતીકાલે એટલે કે બાવીસ તારીખે પ્રાંત કચેરી એમની તારીખ છે, એ તારીખના નહીં પહોંચે એ હેતુથી જે એમના મળતિયા છે, જે જેમણે જમીન પચાવી છે એ સરપંચ સાથે પચાવેલી હતી. એટલે અમને એટલી ખબર છે કે આ બાવીસ તારીખે જશે તો અમારો જે ખુલાસો થઈ જશે કે અમારી સાથે જે જે કૌભાંડ કર્યું છે એ બહાર આવી જશે. અને જે રહી ઈંટના ભઠ્ઠાની વાત ચાલે તો ગુજરાતના અંદર એક પરિપત્ર પડેલો છે તમામ ઈંટના ભઠ્ઠાઓ ચેક કરવાના. એ ઈંટના ભઠ્ઠા સાથે મારે કંઈ લાભ ભાગ નથી, પણ ગ્રામ પંચાયતની અંદર ઈંટના ભઠ્ઠા આવ્યા હોય તો એ ખરેખર ગ્રામ સભાની અંદર પરવાનગી લેવી પડે છે, જીએસપીસીમાંથી પરવાનગી લેવી પડે છે, પ્રાંત કચેરીથી લેવી પડે છે, ખનિજ ખાતામાંથી લેવી પડે છે, એમ કરીને ટોટલ બાવીસ પ્રકારની પરવાનગી લેવાની થાય. તો અમારા ગ્રામ સભાને ઠરાવમાં એ પોતાની મરજીથી કરતો હોય તો અમે જાગૃત નાગરિક છે, સંવિધાને આપેલો અધિકાર છે. ગ્રામ પંચાયત એટલે મિની લોકસભા કહેવામાં આવે છે. મતદાર એટલે જે જેટલો પાવર સાંસદનો હોય છે એટલો જ પાવર મતદાતાઓનો પણ હોય છે. સરપંચ બની બેઠા એટલે એમને એવું થઈ ગયું કે અમે ગામના રાજા છે, એ મગજમાં એમનો ભ્રમ છે. મારી પર જે પ્રમાણે હુમલો કરવામાં આવ્યો છે પહેલાં કે ફક્ત ઈંટના ભઠ્ઠાનું બહાનું કાઢીને, તો એ તદ્દન પાયાવિહોણી વાત છે. એ ઈંટના ભઠ્ઠાના કારણે અમારી પાસે હુમલો નથી થયો, થયો છે જમીન બાબતે. જે આદિવાસીઓને અમે ન્યાય અપાવવા માટે કોઈ પડખે આવતું નહીં હતું એની અમે પડખે આવ્યા છે. સરપંચ સાથે સરપંચના કેટલા મળતિયા છે એ સરપંચ આવ્યા બાદ જ ખબર પડશે કે એમને ઉપસાવવામાં આવ્યા છે કે કંઈક અમારો જે જીવ લેવાનો જે પ્રયત્ન કર્યો છે એના પછાડીનું કારણ શું છે એ એના પકડાયા પછી જ ખબર પડશે. આજે છઠ્ઠો કે સાતમો દિવસ થવા આવ્યો છે, પોલીસે આજ દિન સુધી આરોપીઓને પકડ્યા નથી. શું ગાંધી છાપ મોહમાયાની અંદર અધિકારીઓ એમનું નિષ્ઠાપૂર્વક કામ નથી કરી શકતા? આ એક વાર હોય તો ઠીક છે. આ સરપંચ દ્વારા આતંક વારંવાર મચાવવામાં આવેલો છે. આજથી બે વર્ષ પહેલાં પણ જઈએ તો કોળચી સમાજ એટલે કે દલિત સમાજના પરિવારને ઢોર માર મારેલો અને મોઢામાં પેશાબ કરવા સુધીના વચનો બોલેલા હતા. હવે એ પણ એફઆઈઆર જ્યારે પોલીસ સ્ટેશનમાં આવી ત્યારે આ મેટરને દબાવવા તે સમયમાં પણ એમની પાર્ટીનો ઉપયોગ કરી અને એ મેટરને દબાવવા સામ સામે એફઆઈઆર કરવામાં આવી. જો કે ભૂલ તો સરપંચ લોકોની હતી, ત્યારે પણ આ જ રીતે પ્રકરણ કરવામાં આવેલું હતું અને બિચારા ગરીબ દલિત પરિવારને ત્યારે પણ ન્યાય નથી મળ્યો. તો અમારા જેવા જાગૃત નાગરિક પાસે હુમલો કરી શકતા હોય તો સામાન્ય નાગરિક સાથે શું હાલત હશે? અમારી તો એટલી જ માંગ છે કે આ સરપંચને સરપંચ પદ પરથી દૂર કરે અને જે તે વિગતો છે પંચાયતની અંદર જે તે થયેલા કામો છે એ તમામ પાયા લેવલથી એટલે કે ઝીણવટ તપાસ કરે તો ઘણા ઘણા બધા કૌભાંડો બહાર આવી શકે એમ છે. અને મને મારવાથી કે મારો જીવ લેવાથી આ લડાઈ મટી નથી જવાની. આ લડાઈ ચાલુ રહેશે, અવિરત ચાલુ રહેશે. અન્યાયની સામે અમારી લડત છે, એ જ્યાં સુધી અમારો જીવ છે ત્યાં સુધી અમે લડત લડશું. અમે હાર્યા નથી. એ લોકોને એવું થયું હશે કે અમે આ રીતે જીવ લેવલ હુમલો કર્યો, મારામારી કરી અને એ મનની અંદર ગભરાઈ જશે તો એ લોકોની ભૂલ હશે. કમજોર છે એ લોકો કે પાછળથી હુમલો કર્યો. તમારામાં હિંમત હોય તો અમારી સામેથી આવીને લડત કરો. તમે સાચા હોય તો આ પ્રકારે હુમલો કરવાની જરૂર નથી પડતી, પણ તમે ખોટા છે એટલે છુપાવવા માટે આ હુમલો કરે છે. ને અમને ખબર જ છે કે આની અંદર કેટલું મોટું પ્રકરણ છે અને આની અંદર જેટલા બી અધિકારીઓ છે જે જે તે પ્રમાણે કે અમે જોઈએ છે કે આસુરા પંચાયતમાં છે, પ્રાંત કચેરીએ છે, રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં છે, મામલેદાર કચેરીમાં છે, કે એ લોકોએ જે કામકાજ કરેલા છે એ પકડાઈ જવાના ડરના કારણે આ મારી પર હુમલો થયેલો છે. અને અમે એનો ખુલ્લો ખુલાસો પાડીને રહેશું અને જે તે વ્યક્તિની જમીનો છીનવી લીધી છે એમને અમે પરત અપાવશું. એક હોય, બે હોય કે ગામમાં અનેક લોકો હોય, જેની જેની જમીન પડાવી લેવામાં આવી છે એ તમામે તમામ જમીન અમે જે મૂળ માલિક છે એમને પાછી પરત અપાવશું. આ અમારું ધ્યેય છે અને એ ધ્યેયને અમે સદાય પૂર્ણ કરશું, લડત આપશું. આજે એકવાર હુમલો કર્યો, તમે દસ વાર હુમલો કરો, જગ જાહેર થઈ ગયું.
સર, જે સરપંચ છે તેમનો કોઈ જૂનો ક્રિમિનલ રેકોર્ડ?
સરપંચ પહેલાં એકચ્યુઅલી એટલું સમજો કે સરપંચ પહેલાં આવવા પહેલાં બુટલેગર એટલે લાકડાનો ધંધો કરતા હતા, દારૂનો ધંધો કરતા જ હતા.
આજે જે તે પ્રમાણે આજે બતાવે છે વ્હાઇટ કોલરની અંદર, એ તદ્દન વાત ખોટી છે. એમના જૂના રેકોર્ડ ચકાસી લેવું એટલે ખબર પડી જશે કે શું ધંધા કરતા હતા. અને જેની પાસે આજથી પાંચ સાત વર્ષ પહેલાં કોઈ પ્રોપર્ટી હતી નહીં સરપંચમાં આવવા પહેલાં, અને હાલે કરોડોની જે પ્રોપર્ટી છે એમની, તો ક્યાંથી આવે એ પણ એક તપાસનો વિષય છે. સરપંચે જે તે સમયમાં એમણે જે ફોર્મ ભર્યું હોય તો એણે પ્રોપર્ટી રિલેટેડ જે તે ફોર્મની અંદર વિગત દર્શાવી હશે, એ વિગત જોવો અને હાલની ઇન્કમ જોવો એમની, એટલે ખબર પડે કે ભ્રષ્ટાચાર થયો કે નથી. એમનો વિકાસ ક્યાંથી? એમના પોતાના
જો તમને ન્યાય નહીં મળે તો તમારે શું છે એમ માંગ શું છે?
ન્યાય તંત્ર તરફથી નહીં મળે. અમારો આદિવાસી સમાજ જાગી ગયેલો છે. આજે પોલીસ તંત્રને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે તમે તમારી ફરજ નિભાવો, બાકી જે દિવસે અમારો આદિવાસી સમાજ પોલીસ તંત્ર જો એની પર એક્શન લેશે નહીં તો અમારો સમાજ આ બાબતે આગળ પડતા જે કંઈ કરશે એ સમાજ જ કરશે, કારણ કે અમારી જે લડત છે સમાજમાં અન્યાય થયેલા એમની સામે છે. ને અમને એટલો વિશ્વાસ છે કે અમારો સમાજ આદિવાસી સમાજ, એ પણ આદિવાસી સમાજના સરપંચ છે, પણ એ આદિવાસી સમાજ સાથે એમને કોઈ લાગભાગ નથી. જે સમાજમાં તે લડે છે એના માટે દરેક વ્યક્તિઓ સહકાર કરે છે. અમારો સમાજ એટલો વિખરાયેલો છે. વહેલી તકે પોલીસ તંત્ર અમને એરેસ્ટ કરતા કરશે તો સારું, નહીં તો ઇલેક્શનના સમયમાં કંઈક થશે.